Welcome back after break. રાજ્યમાં કપાસ, મગફળીના વિકલ્પ તરીકે ચોમાસુ ઋતુમાં સોયાબીનનો પાક મળ્યો છે. ગુજરાતમાં અને ખાસ કરીને સૌરાષ્ટ્રમાં ધીરે ધીરે સોયાબીનની ખેતી વધી રહી છે. ખેડૂતોએ સોયાબીનની ખેતીમાં વધુ સારું ઉત્પાદન લેવા માટે શું કરવું તેની માહિતી મેળવીએ ડોક્ટર રમેશભાઈ રાઠોડ પાસેથી.
સોયાબીનના પાક માટે જે આબોહવા છે એ ગરમ અને હુંફાળું વાતાવરણ એને વધારે અનુકૂળ આવતું હોય. સામાન્ય રીતે ત્રીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાન એના માટે ખૂબ સારું ગણાય અને સારા વિકાસ માટે લઘુત્તમ દસ ડિગ્રી સેલ્સિયસ અને જો તાપમાન હોય તો આ સોયાબીનનો પાક ખૂબ સારી રીતે આપણે મિત્રો લઈ શકીએ. નીચા તાપમાનની અસર એની ખાસ કરીને ફૂલ જે છે એની અંદર એ મોડા આવવા થતા હોય, જો તાપમાન નીચું રહે તો ફૂલ થોડાક મોડા આવે. અને આ જે ટૂંકા દિવસનો પાક હોય તો સૂર્યપ્રકાશ સામે સંવેદનશીલ પાક છે અને ખાસ કરીને વહેલી ફૂલ અવસ્થા તથા પરિપક્વતા માટે સામાન્ય રીતે દિવસની જે લંબાઈ છે એ ચૌદ કલાક કરતાં ઓછી હોય તો આ પાક ખૂબ સારો કહી શકાય. અને પાકની પાકવાના દિવસો દરમિયાન વરસાદ પડે તો દાણાની અને બીજની ગુણવત્તા મિત્રો બગડે છે. આ વાત આખી આબોહવાને લગતી છે, જે કુદરતી વાતાવરણ આધારિત છે. હવે મહત્વનો જે મુદ્દો આપણા માટે છે જમીનની પસંદગી. ઘણી વખત ખેડૂતો કોઈ પણ પ્રકારની જમીનની અંદર આ પાક વાવી દેતા હોય છે, પણ મિત્રો કેવા પ્રકારની જમીન પસંદ કરવી જોઈએ એમાંય ખાસ કરીને આના માટે આમ જોઈએ તો બધા જ પ્રકારની જમીન હાલે, પરંતુ સોયાબીનની ખેતી માટે ગોરાડુથી માંડી અને કાપવાળી વિવિધ પ્રકારની જે જમીનો છે એની અંદર આ પાક કરી શકાય. અને આ પાક સારા નિતારવાળી, તટસ્થ પીએચ વાળી અને ઊંચા સેન્દ્રિય તત્વ ધરાવતી જમીનમાં ખૂબ જ સારો અને ઉતારો ખૂબ સારો આવે. ખારાશવાળી અને ખાસ કરીને અમ્લીયતાવાળી અને પાણી જ્યાં ભરાઈ રહેતું હોય તેવી જમીનમાં આ પાકને માફક આવતી નથી. જ્યાં પાણી ભરાઈ રહેતું હોય એ જમીન આ પાકને માફક આવતી નથી. એટલે કે આ પાક પાણીવાળી જગ્યા જમીનની સંવેદનશીલતા ધરાવે અને છોડની વૃદ્ધિ એ એની અંદર થઈ શકતી નથી. તો આ જમીન પસંદગી વખતે થોડાક મુદ્દા કાળજી રાખવા જોઈએ. હવે જમીનની તૈયારી કેમ કરવી? તો હળથી ઊંડી ખેડ કરી હેક્ટર દીઠ દસ થી પંદર ટન સારું ગોવાયેલું છાણિયું ખાતર નાખી અને એને સરખી રીતે આપણે ઉમેરી દેવું જોઈએ. ત્યારબાદ એને કરબથી એકથી બે ખેડ કરી અને જમીનમાં એક સરખી ભરભરી અને સમતલ કરી અને બીજ આને જો એ રીતના જમીન તૈયાર કરવામાં આવે તો સોયાબીનનો પાક ખૂબ સારી રીતે આપણે લઈ શકીએ. અને જે જમીનની અંદર અગાઉ સોયાબીન ન લીધેલા હોય એની અંદર તો ખૂબ સારું આ પાક ઉત્પાદન આપે છે. મિત્રો, સોયાબીનની ખેતી માટે જે વાવણીનો સમય છે, વાવણીનું અંતર છે, બિયારણનો દર અને બીજ માવજત પણ ખૂબ અગત્યની છે. હવે વાવણીના સમયની જો વાત કરીએ તો ચોમાસું શરૂ થાય ત્યારે જ્યારે ચોમાસાની અંદર જ આ પાકની અંદર ખાસ કરીને વાવવામાં આવતું હોય અને ઘણા વિસ્તારોની અંદર આ પાક બીજી ઋતુઓમાં પણ લેવામાં આવતો હોય, પણ આપણા ગુજરાતની જે આ આબોહવાની દ્રષ્ટિએ જોઈએ તો સૌરાષ્ટ્ર વિસ્તારની અંદર ખાસ કરીને ચોમાસાની શરૂઆત થાય એટલે વાવણી લાયક જ્યારે વરસાદ થાય અને જમીનમાં પૂરતો ભેજ હોય એટલે કે જૂન જુલાઈ મહિનાની અંદર સોયાબીનનું વાવેતર જો કરીએ તો એ વધારે હિતાવહ રહે.
મોટા ભાગે આપણા વિસ્તારની અંદર પંદરથી વીસ જૂનની અંદર વાવણી લાયક વરસાદ થતા આ પાકનું આપણે આયોજન અને વાવેતર કરી શકીએ. હવે વાવણી અંતરની જો વાત કરીએ તો ફળદ્રુપ જમીનમાં પાકની બે હાર વચ્ચે પિસ્તાલીસ સેન્ટીમીટર અને હલકી જો જમીન હોય તો બે હાર વચ્ચે ત્રીસ સેન્ટીમીટરનું અંતર રાખી અને બે છોડ વચ્ચે પાંચથી સાડા સાત સેન્ટીમીટરનું અંતર રાખીને મિત્રો વાવેતર કરવામાં આવે તો આ વાવેતરનો યોગ્ય જે અંતર છે એ કહી શકાય. વધારે ઊંડી કે વધારે શીશરી વાવણી કરવાથી ઘણી વખત ઊંડી વાવણી કરી દેવામાં આવે અથવા તો ઉપર જો દાણા રહી જતા હોય તો એનો ઉગાવો બરાબર થતો નથી અને ખેડૂતોને મોંઘા બિયારણનો લોસ પણ જતો હોય. જમીનમાં બીજ અઢીથી ચાર સેન્ટીમીટરની ઊંડાઈએ જ મિત્રો પડવું જોઈએ, તો એ કહી શકાય કે આ ખૂબ સારો જે વાવેતરનો ખાસ કરીને અંતર છે અથવા વાવેતરની ઊંડાઈ છે એ અઢીથી ચાર સેન્ટીમીટર રહેવી જોઈએ. હવે મિત્રો બિયારણનો દર, કેટલું બિયારણ વાવવું વીઘે અને એની બીજ માવજત કઈ કરવી જોઈએ એ પણ ખૂબ અગત્યનો મુદ્દો છે. વાવણી કરતા પહેલા ખાસ કરીને આપણે જે બિયારણ સિલેક્ટ કરીએ છીએ એમાં સંકોચાયેલા, સીમડાયેલા અને ફૂગવાળા બિયારણના જે દાણા હોય એને દૂર કરી દેવા જોઈએ અને સારા બીજ છે એને સિલેક્ટ કરવો જોઈએ. જ્યારે પણ માર્કેટમાંથી તમે બિયારણ ખરીદતા હોય મિત્રો, એની અંદર પણ ગુણવત્તા ધ્યાને રાખીએ. સારી ગુણવત્તાવાળું, સારી આપણે યુનિવર્સિટીઓ, નિગમ અથવા તો પ્રાઇવેટ કંપનીઓનું પણ જ્યારે બિયારણ ખરીદીએ તો ક્વોલિટી વાઇઝ જો બિયારણ જે સારું હોય એને જોઈને જ આપણે ખરીદવાનો આગ્રહ રાખીએ. હેક્ટર દીઠ એટલે સો ગુઠાની અંદર સાઠથી સિત્તેર કિલો બિયારણ વાવવાની આપણી મિત્રો ભલામણ છે અને સોળ ગુઠાના વીઘાની અંદર જો આપણે ગઈએ તો લગભગ દસથી બાર કિલો દસથી બાર કિલો બિયારણ આપણે એક સોળ વીઘા ગુઠાના વીઘા દીઠ વાવવું જોઈએ. અને બીજને વાવતા પહેલા બીજ માવજત જે છે એ ખાસ કરીને જો રાઇઝોબિયમ કલ્ચરની બીજ માવજત આપવામાં આવે તો પણ ખૂબ સારો ફાયદો થાય. બીજી જે આના ફૂગજન્ય રોગોને અટકાવવા માટે બીજ માવજત છે, ફૂગનાશક દવાની અંદર ખૂબ સારી જે દવા છે એ કાર્બોક્સિન સાડત્રીસ પોઈન્ટ પાંચ ટકા પ્લસ થાયરમ સાડત્રીસ પોઈન્ટ પાંચ ટકા જે ફૂગનાશક દવા છે એ એક કિલો બિયારણથી ત્રણ ગ્રામ લેખે દસથી બાર કલાક પહેલા આપી અને આ બિયારણના દાણા જો વાવવામાં આવે તો મને લાગે ખૂબ સારો ફાયદો થઈ શકાય. અને સિવાય અન્ય જે ફૂગનાશક દવાની અંદર કાર્બેન્ડાઝિમ પચાસ ટકા વેટેબલ પાવડર છે એ પણ અઢી ગ્રામ લેખે જો આપીએ તો આ બંનેમાંથી કોઈ પણ એક ફૂગનાશક દવા સિલેક્ટ કરી દસથી બાર કલાક પહેલા પટ આપી અને એ બિયારણના દાણા તમે વાવશો પૂરેપૂરા ભેજવાળા કન્ડિશનમાં તો જે પણ ખાસ કરીને બીજનો કોવારાનો રોગ જે સોયાબીનની અંદર આવતો એ કોવારાના રોગ સામે આપણે સારું નિયંત્રણ મેળવી શકશું. સામાન્ય રીતે સોયાબીનની અંદર એક હેક્ટર દીઠ દસથી પંદર ટન સારું કોવાયેલું છાણિયું ખાતર નાખવાનું છે એની અંદર, અથવા કમ્પોસ્ટ ખાતર તમે વાપરી શકો અને સેન્દ્રિય ખાતર જમીનમાં સારી રીતે ફેલાવી અને કરબ મારી અને એને ખેડ કરીને ભેળવી દેવાનું હોય છે. હવે સોયાબીનનો જે ખાતરનો ડોઝ છે, ફર્ટિલાઇઝરનો ડોઝ છે, એની અંદર એનપીકેની ખાસ વાત કરીએ તો ત્રીસ કિલો નાઇટ્રોજન અને સાઠ કિલો જે ફોસ્ફરસ છે આ પાયાના ખાતર તરીકે આપણે વાવણી પહેલા જમીનમાં સાસની અંદર ઓરીને આપી દેવાનું છે. ત્રીસ કિલો નાઇટ્રોજન, સાઠ કિલો ફોસ્ફરસ. હવે એને ખાતરની ઠેલીના સ્વરૂપમાં આપણે જોઈએ તો સોયાબીનની અંદર એકસો ત્રીસ કિલો ડીએપી અને એકસો કિલો એમોનિયમ સલ્ફેટ. આ બે જે ખાતરો છે, ફરીથી એકવાર સાંભળી લેજો. ડીએપી એકસો ત્રીસ કિલો, આ સો ગુઠાની વાત કરું છું, હેક્ટરે એકસો ત્રીસ કિલો ડીએપી અને એમોનિયમ સલ્ફેટ એકસો ને તેતાલીસ કિલો હેક્ટર દીઠ આપણે આ બે ખાતરો સિલેક્ટ કરવાના છે. ખાસ કરીને સોયાબીન એ કઠોળ વર્ગનો પાક હોવાથી જમીનની ફળદ્રુપતા ટકાવી રાખવામાં એનો ખૂબ મહત્વનો ભાગ છે. અને જે જમીનોની અંદર ગંધકની ઉણપ ધરાવતી હોય એ જમીનમાં હેક્ટર દીઠ પાંચસો કિલોગ્રામ જીપ્સમ પણ મિત્રો પાયાની અંદર શરૂઆતમાં તમે આપી શકો. તો એટલું જ ખાતર સોયાબીનની અંદર નાખવામાં આવે તો સોયાબીનનો પાક સારો અને ગુણવત્તાવાળો.